গল হা পুৱাৰ লগতে তাত খোলাইছে তাৰ তাৰিখ બેશિયા પડની મોર બોલ મોર બોલ મોર મોર બોલ મોર બોર મોર મોર બે તાતરી પોળો દે ગુરુજીયા દેખિસ તેને મુય એને ખુલ્લા છો તાતરી પોળો તાતરી હે અમાર બોલ કેની કેજો તા તો બોલ કેની છે

তোমার পল পুসারটা কাল আছে ব্যস্ত আর কাল ভালো